એટલે ઓલા તે બાવળિયા વિશેનું લેસન કર્યું કે નહીં?
હા. ના.
મેં નહીં કર્યું, સાહેબ મારવાના છે.
બરાબર ના થોડું જવાના છે.
હાડો પછી વી થાય છે હેડો.
હડો.
હાલ તો હેડ્યા તો.
એકને આરે આરે રે જતા એક બીજાની નાટે જો.
લા લા લા.
હવે
કેવું ગુજરાતનું લેસન કર્યું કે નહીં લા?
અરે નેશન તો નહીં ગલ્યું.
બાકી લેસન નું લખે, લેસન લખાય ને માર બાન છોકરા એ આપણું લેસન ના કરા.
એટલે હેડ એ બીજાની વાટ જોઈને બારે ઊભા લે.
હારું સાહેબ થઈ જાય. એટલે કળિયા, એટલે ઢુલો વિશે લેસન કર્યું કે ના?
હો. નથી કર્યું.
એટલે આજ તો સાહેબ મારવાના હે.
હવે બરોબર ના મારવાના છે.
ઓય લે આયના આમ નંબર.
ઓય.
ઓય લે.
હેડ લ્યો. એ ના પણ શું છે?
તો પેલો ના ઈકવાનો આજા.
શું છે? એ
પેલો ના ઈકવા ના મારી દે.
આ એ મારે લે માર ભાઈને,
તો પેલા હીરો ઈકવાનો હતો.
માર ભાઈને મારે તો ને મેં માર કીટા કરતી. આ ડંગા પડે, ડંગા પડે.
અલ્યા તરસુદા, ઓલા આદિ ચમણે આયા?
હા, આવતા હશે હવે.
શા આવતા છે?
ઈ આયો ફળો હવે.
આયા?
હવે
મન તો જ્યાં પડાતા નથી.
પણ ઈ આવે ને નહીં દેખાતા.
અલ્યા ઓએ ઓલા આયા.
ચશ્મા હળવા કરો, પણ ચશ્મા હળવા કરો. હવે દેખાડા, હવે દેખાય ફળાવા.
ઓએ
એ બોલો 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 બોલો. પકડ દે, પકડ દે, પકડ દે, પકડ દે.
મતકી મતકી જમે લાગે.
બોલે બોલે તીકલ સાદી સાહેબ થોડી થી લુપાઈ છે. હે
ઓલા જો દીકલી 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 દીકલી.
જે ચી લુપાઈ લુપાઈ છે.
હેલો હેલો.
હું સાહેબ છે હું જાતો વાતો હા તમા
મદદ લા ના લઈ જવાય. ના સાહેબ કોકન જો કે લે.
આ સાહેબ શું કરે?
તમે માલે
સાહેબ એમ ના માલે તો આપણો સાહેબ શું ખબર
એમને આમ માલે અમે.
એમ ના માલે. સાહેબ શું પતા લાગે પતા હો.
હા રેડી.
બચાય બચાય.
એમ ના મારે,
હવેલી હવેલી.
હા રેડી.
આમ મારે.
હલે હડો હડો હડો.
હા લાલી.
વેલો વેલો આવ્યો. એ સાહેબ સાહેબ
હરખા બે હો, હરખા બે હો.
હા લા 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 હા
તમારે થોલી આવી? થોલી આ થોલી આવી છે. હું ચો તો થોલી આવી ચો આ બેનો સાહેબ આય, સાહેબ આય.
હા
એને બરાબર હે સાહેબ. મેં આ બે સાહેબ આય, સાહેબ આય.
લે છો તાતી બેઠા તો પ્રાર્થના કર.
સાહેબ પાંચ ના
ઓએ ગો.
ઓ દબલો એનો
આવું શું ગા છે?
તો
પ્રાર્થના પ્રાર્થના ગાવાની છે. આજકાલની પ્રાર્થના સાહેબ આ છે.
અલ્યા આ તો બે વફાના ગીત છે.
પ્રાર્થના તે માતાની જાગૃત મત.
અલ્યા તું આખરી બોલે ગીત ગા ગીલા ગીત.
એ રવરો.
અલ્યા ગીત ને પ્રાર્થના.
એ
ઓમ કાળિયા બોલે.
તું ચાલો ઓલું ચલો
તું બ્રહ્મા ગુરુ
એ બરાબર બરાબર.
ગુરુલી
વિષ્ણુ ગુરુદેવો નમેશ્વર.
દેવો ઈશ્વર
ઓમ શાંતિ શાંતિ.
શાંતિ
એ ઓમ શાંતિ, ઓમ શાંતિ. કોણ મરી ગયું?
ઓમ શાંતિ. એ ઓમ શાંતિ એટલે
તું તાલ મોજા થોડું મન બાતું લાગે.
ક્યાં કે લે?
આ પ્રાર્થના નહીં બોલતો લા.
પ્રાર્થના બોલા સાહેબ, પ્રાર્થના બોલો લા.
પ્રાર્થના બોલી રહ્યા છો. અલ્યા કડિયાનો વારો ચના છે બોલ્યા બે વારો કડિયો
સાહેબ સાહેબ,
સાહેબ આનો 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 સાહેબ
કાલ મુજાયો, કાલ મુજાયો, અહીંયા વાવો હે.
બોલી લા.
આનો આનો
સાહેબ બે કા બે યા બે ટાઈમ ગા દો હોદે હુઈ જા.
સબાસ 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 સબાસ.
સાહેબ જોરદાર જોરદાર જોરદાર.
જોરદાર. હવે તારે બાલક થોડી.
માલ તું ગાનો બાલા થોડી થોડી ગાની મનથી.
હા
બારખડી રે બારખડી
હા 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 મને હા. બારા કસડીમાં અક્ષર જાર્યા રે, એક મને ગમે એક તું.
રે મને ગમે યુ.
શું સાહેબ ગાયું છે?
આ શું ગાય?
એ બાલક થોડી તો તું આવે.
બાર છડી આવે? અલ્યા ઈ બાર છડી નહીં આ તો તું ગીત ગાય છે.
એ બાલક થોડી ગાય થાબા ચાલો થાબા ચાલ થાબા.
અલ્યા છાપી લે. સબાસ.
એ મારવા નથી કે થાબત કલા છે, કેવી વાત કલા છે
અન તારે અલ્યા
સાહેબ લીસરાની બોલા નથી
અલ્યા બધાય બધા
સાહેબ.
યસ
સાહેબ પણ ઊભો રહો કે તમે
સાહેબ સાહેબ લુમા લુમા લાઈફ સાહેબ લુમા.
હડો અલા હડો રૂમાડા અલ્યા હાજરી પત્રક લાવા મારો.
હાજરી પત્રક કરે.
અલ્યા સાર મળે એ પંખંડો આ આ આયા આયા છે.
સાહેબ આલો સાહેબ.
લોખંડો બોલો.
સાહેબ આયો.
નથી બોલો લા,
એટલે આયો એટલે કે યસ સર.
હું નથી આયો સર,
તો કોણ તાર કાકો આયા તા?
તો આ તું કા કિતા ની હાજરી ભૂલે ભલી.
માર જગ્યા આવી સર.
આ તું આ તો બોલ બોલ કે
કબૂતર ટોણો
આ હું આયો છું સર.
આજી ચાલ.
બોબડો
સાહેબ બારી માંથી
રોકડો
આયો આયો સર.
છાપો
આયો સર.
માર ખાવા મળે.
તો એ સાહેબ સાહેબ બોલ્યું કોમલી છે કે નહીં કોમલી?
હવે આપણે ભણવાનું છે રેડી. એ તારે શું કામ હે?
સાહેબ કોમલી તો ભેગું ભણતો હતા.
એ એટલે
એ પણ સાહેબ વાત સાંભળો, સાહેબ વાત સાંભળો. અને કોમલી બે હતી ને હું બે તો આમ બે ભેગા બે હતા.
હે
ઓ સાહેબ, ઓ સાહેબ,
ઓએ
જોવા જાય આમ નથી ભલે આ ચૂપડા લા.
સાહેબ હાથી વાત.
ના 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 ચઈ નહીં જાવ.
સાહેબ ભણવા આયા, ભણવા આવી જો.
ઓએ કોમલી કોમલી વગર નહીં ફાવે.
એ મુકેશ રાઈસ પણ ભણાવતો નથી સાહેબ.
હવે એ એ સાહેબ અલે ભણવા આયા શું કરવા આયા છો તમે?
સાહેબ જાય તો તને બોલે.
હે ભણવા
ભણવા આયા હતા કાકા.
ઓય
તમે જો પૂછું યાર, જો
ઓ ઓ
હા સાહેબ.
આપણા દેશનું પ્રાણી કયો?
બકરી બકરી.
બોલ લે તો.
ઓ ભોંડ.
હે તું બોલી લે.
બોલ્યો.
હા, રડે સબાસ, અહીંયા સબાસ. આપણા દેશનું ફૂલ કયો? બોલી લે.
ધતુલાનું બોલા.
અલા, કતુરા ફૂલ ના અલા, બોલ લે તું લા ફેડા.
કમલ કમલ.
આ રડો રડો સબાસ. આપણા પ્રાણી કયું છે મોટા મોટો?
સાહેબ સાહેબ, આ તું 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 પાણી.
પીવાનું આ પીવાનું પીવાનું પાણી.
પાણી. પીવાનું પાણી નર્મદા નદીનું પાણી હે.
ઈ તો સાહેબ અહીં આવે છે માં ખાલી કાંઈ નીકળે તો
એ નહીં.
કાળી પાણી વાળું.
મોટી નદી, મોટી ક્યાં ગામ
આ તને ખબર છે માં ખાલી નીકળી ઉપર ધોલામાંથી.
બોલા તો.
ગંગા.
વાહ, સબાસ, અહીંયા સબાસ. ચાલો,
સાહેબ
આપણા લેપડો 4000 હતો.
આ લેબડો નહીં સાહેબ, આપણો દેશ.
સાહેબ દેશ. ઓવે 400 હતો, બોલી લે તો.
સાહેબ સાહેબ સાહેબ
સાહેબ, આપણો દેશ આજે થયો ને તાર હું હતો એની મને શું ખબર?
હા, તો
સાહેબ, મને ખબર છે, મારા કાકા મને કાંઈ દીક લાવે.
અરે બિસ્કિટ લા, બિસ્કિટ મારે ખાવાનું છે.
સાહેબ, મને મારા કાકા યાદ છે. મારા કાકા કે ને માર દીકરો લાવે.
સાહેબ, જો ભૂખે આવો છો. સાહેબ, હવે અમાર છોકરા હાલ.
આપણા તું બોલી લે.
સાહેબ, 2025.
વાહ વાહ. હવે બેલ પડવાની.
સાહેબ, તમે શું ખોટું કે 2000 પછી ક્યાં આવે?
બે.
2025 તો ચાલે રૂ સાહેબ.
1945 છો તો હજાર.
અરે છૂટ છો તો સાહેબ.
એ બેલ પડે ખાઈ આપણો હેડો.
હેડો હેડો.
હેડો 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 હેડો.
ઓ, હવે હું એક ઉઘર્યું રહ્યો.
સારું સાહેબ, પૂછે તમે પતે મોલા.
એ હા.
સાહેબ, બાલ માર નંબર લાયા છે.
હેલો.
એટલે માર ગામમાં તો કયો માર દેખાતો નથી લે.
કાલી બોલતી મન તો કમલી વગર મજા ના આવી.
એટલે ઈ સાહેબ તમે હુઈ જશે.
હા હા હા.
આપણે જેટલું ખાવું એટલું ખાઈ હરખે જતા.
હા રે.
અરે તારો.
ગરદ મટીને દિલ તોડ્યા, બેવફા તું તો દિલ માથે ઘાવ મારી ગઈ.